Rajkot માં કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે યુનિવર્સિટીમાં નિયમો વિરુદ્ધ પ્રવેશ પ્રક્રિયા રદ કરવામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પીએચડી પ્રવેશમાં વિસંગતતા પણ સર્જાઈ હતી. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓને અન્યાય થયો હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે અલગ અલગ વિષયમાં પીએચડી પ્રવેશમાં વિસંગતતાને કારણે વિદ્યાર્થીઓમાં અસંતોષ પણ જોવા મળ્યો હતો અને કુલ 451 બેઠકના પ્રવેશમાં વિસંગતતા હોવાનું સામે આવ્યું હતું. આ વિસંગતતા બેઠકની યોગ્ય ફાળવણી ન થતા ઊભી થઈ છે, જેના લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મેરિટ લિસ્ટનું દહન પણ કર્યું હતું. ત્યારે હાલ પીએચડી પ્રવેશ પણ રદ કરવાની માંગ ઉઠવા પામી છે.
વાર વિવાદમાં આવતી હોય છે ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે, બેનરો સાથે પહોંચ્યા છે અને જે પ્રવેશ પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી.
કે આ નવા સરકારી તો કુલપતિ હોય બેનરો સાહેબે નથી કરી. ગઈકાલે જ Gujarat ભવનની પીએચડીમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો હોય તેનું અંતિમ મેરિટ લિસ્ટ આવ્યું છે.
અલગ અલગ ભવનોમાં છે તે પીએચડીના વિદ્યાર્થીઓને પ્રવેશ પરીક્ષા લેવામાં આવી હતી, તેનું મેરિટ લિસ્ટ જાહેર કરતા છે તેમાં વિસંગતતા ઊભી થઈ હતી અને જેના કારણે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા છે તે વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું.
ટોટલ યુનિવર્સિટીએ 7 જગ્યાઓ બહાર જાહેર કરી, 6 જ વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા. એક જગ્યા કાંઈ ગઈ? ભાજપના નેતાના છોકરાને ભરવા માટે તમારા ઘરના નિયમ ચલાવો છો. જે અનામત કેટેગરીના રોટેશનનો જે નિયમનું પાલન કરવાનું હોય એ આ લોકોએ કર્યું નથી.
મેરિટ લિસ્ટનું છે તે દહન કરવામાં આવ્યું હતું અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા છે.
જે અંતિમ મેરિટ લિસ્ટ હોય એમાં વિદ્યાર્થીઓને માર્ક મૂકવા પડે કે ભાઈ ફલાણા ભાઈને 60 આવ્યા, બીજા ભાઈને 59 આવ્યા, એ મુજબ અમે એડમિશન આપ્યું. તમે આ માર્ક નથી દર્શાવતા એનો મતલબ શું થયો?
હાથમાં બેનરો સાથે એ છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને જે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે.
પોતાના મળતિયાઓને સેટ કરવા માટે માર્કશીટ મૂકી. એટલે વેટિંગ લિસ્ટ આવે કે જૂન મહિનામાં બીજા તબક્કામાં પીએચડીનો પ્રવેશ મળી શકે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે હાલ જે મેરિટ પરીક્ષા લેવામાં આવી છે તેને રદ કરવા માટેની માંગ ઉઠી છે અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં છે તે કંઈક ના કંઈક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પીએચડીની પરીક્ષા લેવામાં આવી હતી તેનું મેરિટ લિસ્ટ જાહેર કરતા જે સીટોમાં છે તે કંઈક ના કંઈક વિસંગતતા જોવા મળી છે.
આ લોકોએ વેટિંગ લિસ્ટ જ પાસ કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે સીટો ઝાઝી છે, બધાને અપેક્ષા એવી હતી કે ઘણા બધા વિદ્યાર્થીઓ રિસર્ચ કરી અને ડોક્ટર બની શકે, પીએચડી કરી શકે, પરંતુ આ સીટોનો ઉપયોગ માત્ર ભાજપના નેતાઓના છોકરાઓને સેટ કરવા માટે હોય તેમ તદ્દન આખી ભરતી પ્રક્રિયા નિયમની વિરુદ્ધ છે.
451 સીટો છે અલગ અલગ ભવનની, તે અલગ અલગ ભવનના છે તે વિદ્યાર્થીઓમાં છે તે કંઈક વિસંગતતા ઊભી થઈ હતી, એના કારણે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે.
એના વિરોધમાં આજે અમે કુલપતિ પાસે આવ્યા છે. ભરતી અંતિમ તબક્કો ભરતીનો રદ કરવા આવ્યા છે. આવી રીતના તમે જે દિવસ રાત મહેનત કરે એ વિદ્યાર્થીને એડમિશન ન મળે અને ભલામણ કરો એના છોકરાને મળી જાય, આવા ઘરના નિયમો ન ચાલે.
આપણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, તેમની સાથે જ વાત કરીશું.
સરકારી યુનિવર્સિટીએ તમામ નિયમોનું પાલન કરવા અમારી પ્રાથમિકતા.
ખાસ કરીને આજે વિરોધ પ્રદર્શનમાં આવ્યા છો, કઈ બાબતનો વિરોધ?
અમે આજ કુલપતિની ચેમ્બરમાં ધરણા કરવાના છે. આવનારા દિવસોમાં અમે હાઈકોર્ટના જ માર્ગ પકડાવવાના છે.
યુજીસીની ગાઈડલાઇન મુજબ જે અનામત સીટોનું રોટેશન કરવામાં આવે તે નિયમનું પાલન કરવામાં નથી. એવું ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે હાલમાં જ ગઈકાલે જ ભવનમાં જે 7, જેમાં એક છ છ જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમાં સાત સાત વિદ્યાર્થીઓને પ્રવેશનું દર્શાવ્યું હતું. તો ક્યાંક ને ક્યાંક એક સીટ આ લોકો એમ એક સીટ શું કામ પ્રવેશ પ્રક્રિયા આપવામાં ન થઈ? ક્યાંક ને ક્યાંક એવું આમાં દેખાઈ રહ્યું છે કે જે એક સીટ નથી આપવામાં આવી, જે પાછળથી જે ઓળખીતા હોય પોતાના હગાવાલા દાલા વાલા દાલાની નીતિ અપનાવીને પોતાના ઓળખીતાને આપવામાં આવે છે.
ચોક્કસપણે વાલા દૌલતની નીતિ અપનાવવામાં આવી છે તેવું કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને રોહિતભાઈ, જે પરીક્ષા લેવામાં આવી હતી તેમાં આપનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, શું કહેશો?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અલગ અલગ ભવનોમાં ટોટલ 29 ભવનોમાં 451 જેટલી સીટોમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. અંતિમ તબક્કામાં પ્રવેશ પ્રક્રિયા ડીઆરસી ચાલુ છે, ત્યારે કુલપતિએ જે યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે જે નિયમોનું પાલન કરવાનું હોય તે કર્યું નથી. અનામત કેટેગરી મુજબ જે રોટેશનના નિયમોનું પાલન કરવામાં આવે તે થયું નથી.
જે અંતિમ મેરિટ લિસ્ટ આવે તેમાં માર્ક મૂકવાના આવે, તમે માર્ક દર્શાવ્યા વગર અંતિમ મેરિટ લિસ્ટ જાહેર કરી દો, પહેલાં 7 સીટ જાહેર કરો, એડમિશન 6 છોકરાને આપે, એનો મતલબ શું થાય? તમે પોતાના ભાજપના નેતાઓના અને મળતિયાઓના છોકરાઓને સેટ કરવા માટે નિયમોનું પાલન ન કરો તે શરમજનક છે. આજે અમે આ ભરતી પ્રક્રિયા રદ કરવા માટે કુલપતિને રજૂઆત કરવાના છે અને ભરતી પ્રક્રિયા રદ નહીં કરે તો આવનારા દિવસોમાં હાઈકોર્ટના દ્વારે ખખડાવવાના છે.
ચોક્કસપણે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા સુધીની છે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તત્પરતા દર્શાવવામાં આવી છે. મોટી સંખ્યામાં છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે અને જે ભરતી પરીક્ષા લેવામાં આવી હતી તે રદ કરવા માટેની માંગ ઉઠી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
જામનગરમાં સેવા સદન 3માં લેન્ડ રેકર્ડ કચેરી ખાતે જમીન માપણીની અરજી કરવા માટે ખેડૂતો ઉમટી પડ્યા હતા. ત્યારે 31મી